દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત દિવાળીપુરા કોર્ટ સંકુલમાં ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 79મો સ્વતંત્રતા પર્વ ઉજવવામાં આવી રહ્યો હોય ત્યારે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોર્ટ સંકુલ ખાતે આયોજિત હોય આ કાર્યક્રમ વકીલો અને કોર્ટમાં ઉપસ્થિત તમામ જે સભ્યો છે તેઓ હાજર રહ્યા હતા. કોર્ટ ઓફિસ અને અન્ય સરકારી વિભાગના અધિકારીઓએ પણ આ ધ્વજવંદનના કાર્યક્રમમાં હાજરી આપી હતી અને રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી.
આજે ભારતના 79th independence ડેની ઉજવણી કરવામાં આવેલી છે. અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટ Vadodara ખાતે જિલ્લા સરકારી વકીલ, બારના પ્રમુખશ્રી, બધા જ્યુડિશિયલ ઓફિસરશ્રી બધા હાજર રહેલા છે અને બધાને 79માં સ્વતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત. ખાસ કરીને ના, બસ Vadodara ના નાગરિકોને એક જ મેસેજ છે મારો કે બને એટલું આ લોક અદાલતમાં પાર્ટિસિપેટ કરજો, સમાધાનથી તમારી સમસ્યાઓનો નિકાલ આવે અને બધા સારી રીતે ને આપણે કાયદાનું પાલન થાય એના માટે સજાગ રહેજો. અને અમારી કાનૂની સેવા સત્તા મંડળ કાર્યરત છે. તમારે કોઈ પણ કાનૂની સલાહ કે સહાય જોઈતી હોય તો કાયમ અમારે અહીંયા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Vadodara નો સંપર્ક કરી શકો છો. બધાને 79માં જ સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ. Thank you.
15મી ઓગસ્ટ આજરોજ 2025ના દિવસે ભારત દેશ જ્યારે સ્વતંત્ર પર્વ 79મા વર્ષમાં ઉજવી રહ્યું છે, ત્યારે Vadodara ન્યાય મંદિર સંકુલમાં આદરણીય ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પાઠક સાહેબ મારફતે આજે ધ્વજવંદન કરવામાં આવ્યું છે, જેની અંદર Vadodara બાર એસોસિએશનના પ્રમુખશ્રી, હોદ્દેદારોશ્રીઓ અને તમામ જ્યુડિશિયલ ઓફિસર્સ તથા વકીલ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર છે. આ તમામને આજના દિવસની શુભકામના પાઠવે છે અને Vadodara ન્યાયતંત્ર, જેમ સાહેબે કહ્યું તેમ, મફત કાનૂની સેવા સમિતિની અંદર જ્યારે લોકોને સેવા પૂરી પાડે છે ત્યારે લોકો પોતાના પ્રશ્ન લોક અદાલતમાં નિકાલ કરે તે અને Vadodara શહેરવાસીઓને ન્યાયતંત્રથી સંતોષ મળી રહે તે રીતેની કામગીરી ન્યાયતંત્ર કરી રહ્યો છે, ત્યારે Vadodara ના તમામ નાગરિકજનોને આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.